કતારગામ દરવાજે આવેલા ઈદગાહવાડ મોહલ્લામાં છેલ્લા આઠ દિવસથી નવયુવક મંડળ તરફથી મોનસૂન કપ બે હજાર પચીસ એક ચેમ્પિયન ટ્રોફી કપ ક્રિકેટ મેચનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ ટુર્નામેન્ટમાં દસ ટીમે ભાગ લીધો હતો, જેમાં શિવ ટાઇટલ ઇલેવન અને મેક્સી ઇલેવન ફાઇનલમાં પહોંચી હતી. ફાઇનલમાં વિજેતા ટીમ મેક્સી ઇલેવનને ટ્રોફી આપવામાં આવી હતી. આ ક્રિકેટ પ્રોગ્રામમાં ખાસ કરીને નાના બાળકોની તથા લિજેન્ડની મેચ રમાડવામાં આવી હતી. આ ઈદગાહવાડ મોહલ્લાવાસીઓ ભાઈચારાની જેમ રહે છે, લોકોનું મનોરંજન થાય અને બધા હળીમળીને રહે. આ કાર્યક્રમના મેન મહેમાન તરીકે ફેનિલભાઈ છોવાળા, નક્ષ ઇલેવન કેતનભાઈ અને મોહલ્લાના વડીલો મહત્ત્વનો ફાળો રહ્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સપોર્ટ તરીકે કલ્પેશ પટેલ, અંકિત પટેલ, સંકેત પટેલ, અતીશ પટેલ, સંજય પટેલ, કપિલ પટેલ વગેરે મહત્ત્વનો ભાગ ભજવ્યો હતો. મેચ જોવા માટે ઘણા લોકો હાજર રહ્યા હતા અને મોહલ્લાવાસીઓ ખુશખુશાલ દેખાતા હતા. Mytv News channel, chief reporter Kishor Patel, Surat.
સંજયભાઈ.
સંજયભાઈ, આજે આ સરસ મજાનો પ્રોગ્રામ છે અને બધા કાર્યકર્તા તમારે સફળ મહેનત કરી છે અને મેન સપોર્ટર તરીકે કોણ છે?
મોન્સૂન કપ બે હજાર પચીસ ઈદગાહ પ્રીમિયર લીગ નવયુગ મંડળ તરફથી આ ટુર્નામેન્ટ રમાય છે. મેન સપોર્ટર તરીકે છે અમારા ભાઈ ફેનિલભાઈ છોવાલા, કેતનભાઈ રાઠોડ અને મલ્લાના તમામ વડીલો.
આ સિવાય બીજી નેક્સ્ટ ટુર્નામેન્ટ કે ક્યાં રમવાની છે કે શું પ્રોગ્રામ છે?
આના પછી નેક્સ્ટ ટુર્નામેન્ટ છે દિવાળીના વેકેશન પછી.
આ સિવાય બીજી બીજી કઈ પ્રવૃત્તિ કરો છો મોહલ્લામાં?
બીજી કોઈ પ્રવૃત્તિ, દરેક પ્રવૃત્તિ કરે છે. ગણપતિ છે, ગોકુળ આઠમ છે, નવરાત્ર છે.
તમારું જે મંડળ છે, નવયુવક મંડળ, એ એના વિશે શું કહેશો જે આટલી મહેનત કરી છે?
આ નવયુગ મંડળ ઘણા વર્ષોથી ચાલી આવ્યું છે અને અમારા વડીલોએ જે હિસાબે એમને ચાલવું છે, અમે નવા છોકરાઓને અગાડી લઈ જઈ રહ્યા છે.
જે આપનું નામ?
પ્રકાશભાઈ અમરભાઈ પટેલ.
પ્રકાશભાઈ, આ જે યુવક મંડળ છે તમારું કેટલા વર્ષોથી કાર્યરત છે અને શું શું પ્રોગ્રામ થાય છે?
આ નવયુવક મંડળ અમારું પચાસ વર્ષથી કાર્યરત છે અને અમારે જે આપણા ફેસ્ટિવલ આવે છે, જે છે ગણપતિ આવે છે, નવરાત્રિ આવે છે અને જન્માષ્ટમી આવે છે, તેવા તહેવારો પણ અહીં ધૂમધામથી ઉજવવામાં હળી મળીને એક સાથે બધા બહાર ગામમાંથી જે પણ બહાર ગયા છે એ ભેગા થઈને હળી મળીને અમે અહીંયા ઉત્સવ કરીએ છીએ.
આ લેજન્ડની બી મેચ રમાડવામાં તમને કેવું લાગે? તમે બી એક લેજન્ડ.
હા, હું પણ એક લેજન્ડ જ છું, પણ બહુ સારું કહેવાય કે આ રીતની આયોજનો અમારા મોહલ્લામાં થાય છે. આઈપીએલ પણ અમે જે દિવસમાં રમાડીએ છીએ, ત્રણથી ચાર વાર રમાડી છે અને આ મોન્સૂન કપ જે અમે નાઇટમાં અત્યારે રમાડી રહ્યા છે એ આ પહેલી વાર છે અને બહુ સારી રીતે એ અત્યાર સુધી પાર થયો છે ને એવી આશા રાખું છું કે હવે પછી જે ફાઇનલ છે તે બહુ સારી રીતે આગળ નીકળે અને આગળ અમે એવા આવા ઘણા સ્પોર્ટના કાર્યક્રમો કરતા રહે એવું હું ઈચ્છું છું.
બે ટીમમાંથી કઈ ટીમ તમારી છે ફાઇનલ?
એવું તો કંઈ કહી નહીં શકાય કે સ્પોર્ટ છે, આ તો એક ટીમે હારવાનું છે અને એક ટીમે જીતવાનું છે.
સંજયભાઈ, આજ રોજ ફાઇનલ છે ઈદગાહ મોહલ્લામાં મોનસૂન વન. તો આજે કાર્યક્રમ છે, શું શું કાર્યક્રમ છે અને કેટલી ટીમો હતી?
અમારા મોહલ્લામાં ટોટલ દસ ટીમોએ ભાગ લીધેલો હતો અને આ ટુર્નામેન્ટ એક એકતા માટે અમે રમાડીએ છીએ કે મોહલ્લાના છોકરાઓ અને મોહલ્લાના દરેક વ્યક્તિઓની એકતા રહે એટલા માટે એક મોન્સૂન કપનું આયોજન કરવામાં આવ્યું છે. અને આજે નાના બાળકોની પહેલાં ફાઇનલ રમાઈ ગઈ, એમાં આરસીબી આરસીબી ફાઇનલમાં વિન થઈ છે અને અત્યારે મેક્સી ઇલેવન અને શિવ ટાઇટન ફાઇનલમાં છે.
શિવ ટાઇટન.
હવે અત્યારે એનું જે પરિણામ આવશે તે પછી, અને એક એક મેચ લેજન્ડની રમાડવામાં આવી છે.
આ છે મોહલ્લાવાસીઓનું કેવું યોગદાન છે તમારું?
અમારા મોહલ્લામાં દરેક વસ્તુમાં, એવું નહીં કે ખાલી ક્રિકેટમાં, કોઈ પણ કાર્યક્રમ હોય તો અમારા મોહલ્લા દરેક મોહલ્લાવાસીઓ દરેક કાર્યક્રમમાં તત્પર રહે છે.
કેટલા ઓવરની મેચ છે અને ફાઇનલમાં શું ઇનામ છે?
અમારે ટોટલ આ છ ઓવરની મેચ છે અને ફાઇનલમાં
છ જ.
ફાઇનલની ટ્રોફી છે, બીજું કઈ દસ હજાર એક કેશ ઇનામ છે.
Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.